તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો જો નવું કામ એક નીકળી આવ્યું છે, મસ્ત મજાનું કામ થઈ ગયું છે. જો આને માટે પતરા મૂકી દીધા, પતરા મૂકી દીધા અને ફરતી કોઈ લગભગ સણવાનું થાય, કેમ કે આને ફૂલ પેક કરવું પડે. આની ઉપર જ બધું હોય, આખું આ ટ્રાન્સમીટર છે, આની પર હોય બધું. અને આમાં પાવર બાવર બધું ઘણું ઘણું બધું આમાં થાય, તો આને બરોબર રીતે ઢાંકવું પડે. અને ફરતી કોર સણી લે અને પતરા પણ મૂકી દીધા. અને જો આ વાયર મોટા મોટા ફીંડલા, હજી આ આખા વાયર છે ને બધા આ શેઢેથી ઓલા શેઢે લગી જવાના છે આ બધા વાયર. અને નીચે જો નીચે દાબી દીધા વાયરને, મોટા ભૂંગરા છે ને પાઇપ, આ પાઇપમાંથી આ બધા વાયર કાઢ્યા, બોલો. એટલે આ બધા જો કઈ રીતે બધું ઢાંકી દીધું, બધે પતરા મૂકી દીધા છે અને જેસીબી અત્યારે કામ કરે છે. જુઓ તમે વિડીયોની અંદર ફરતી કોર કેવું મસ્ત થઈ ગયું છે. હવે હવે પ્લેટું આવવાની તૈયારી છે ભાઈ, એક બે દિવસની કે ચાર પાંચ દિવસની અંદર પ્લેટું આવશે. અને આ વાયર જો કેટલો બધો વાયર છે, મોટો બધો, બધા એમાં પતરા મૂકી દીધા છે. વાયરના ફીંડલા ને ફીંડલા હે ભાઈ, જો કેટલા ફીંડલા. અને આ જો અંદર જમીનની અંદર ફિટિંગ થઈ ગયું છે. ને આ કારણે આપણે હાલે છે જેસીબી, જે ગટર કરી હતી આ ભૂંગરાની, તો ગટર બુરે છે અત્યારે જેસીબી. અને બધા એમાં પેકિંગ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનું. બે બાજુ વાયરના ફીંડલા કરી દીધા છે, આ બાજુ અને આ બાજુ. જો જુઓ તમે પૂરેપૂરો વીડિયો આખે આખો, બરોબર છે. આ છે સોલાર પ્લાન્ટ, મોટા આકડિયા. ના અહીંયા છે ને જેસીબી હાલે. જો આ કામ લાગત થઈ ગયું હવે પૂરું. જો હવે તો બોલ કો કેમ કે બોલ બોલ, <laughs> नीचे आ जाओ, यहाँ यहाँ पे आ जा इंजीनियर, यहाँ पे आ जा, यहाँ पे कुछ बोलने के लिए। <laughs> ફરતું મસ્ત મજાનું થઈ ગયું છે, જબરજસ્ત કે વારું. જો પેલી બાજુ જેસીબી હાલે છે, ગટર ગારે છે, બીજી નવી ગટર. ને જો અત્યારે થઈ ગયો મસ્ત મજાનું, સરસ કામ થાય છે ભાઈ.